દાદીમાંએ કહેલા વર્ષો પહેલાના નિયમો ધ્યાનથી સાંભળો. મધ અને આદુ બંને એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર હોય છે. તેમનો ઉપયોગ આરોગ્ય માટે અનેક લાભ આપે છે. બંનેનું એક સાથે સેવન કરવાથી ઘણા ફાયદા થાય છે. મધ અને આદુનો ઉપયોગ રસોઈમાં બહુ થાય છે, પણ જો તમે બંનેને સાથે લો તો તે શરીર માટે અનેક રીતે લાભદાયક છે. મધ અને આદુ બંને એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણોથી સમૃદ્ધ હોય છે. તેમનો ઉપયોગ શરદી, ખાંસી જેવી શ્વસન સંબંધિત સમસ્યાઓમાં વર્ષોથી કરવામાં આવે છે. મધ અને આદુ સાથે લેવાથી થનારા લાભ. 1. પાચન સુધારે. આદુમાં રહેલા એન્ઝાઇમ્સ પાચન પ્રક્રિયાને સુધારે છે, જ્યારે મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે નુકસાનકારક બેક્ટેરિયાને નષ્ટ કરવામાં મદદ કરે છે. 2. શરદી, ખાંસી અને ગળાની ખંજવાળમાં રાહત. આદુ અને મધનું કોમ્બિનેશન શરદી અને ખાંસીમાં ખૂબ જ લાભદાયક છે. આદુમાં એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે જે ગળાના સોજાને ઘટાડે છે, જ્યારે મધ ગળાને શાંત કરે છે અને ખાંસીમાં રાહત આપે છે. 3. રોગપ્રતિકારક શક્તિ વધારે. મધ અને આદુ બંનેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. આ કોમ્બિનેશન ઉલટી, એલર્જી અને તણાવથી પણ રાહત આપે છે. 4. હૃદય માટે લાભદાયક. અભ્યાસો બતાવે છે કે આદુ અને મધ હૃદય માટે પણ સારા છે. આદુ રક્તના જાડા થવાની પ્રક્રિયાને રોકે છે અને કોલેસ્ટ્રોલ પણ ઓછું કરે છે, જેના કારણે હૃદયના રોગોમાં મદદ મળે છે જ્યાં રક્તનળીઓ બંધ થવાની શક્યતા હોય છે. 5. મધ અને આદુનું સેવન કેવી રીતે કરવું? મધ અને આદુનું સેવન ઘણા પ્રકારથી કરી શકાય છે. તમે આદુને પીસીને તેમાં મધ મિક્સ કરીને ખાઈ શકો છો કે આદુનું પાણી બનાવી તેમાં મધ ઉમેરીને પી શકાય છે. તેના સિવાય તમે આદુમધની ચા પણ બનાવી શકો છો. આદુને પીસી તેનો રસ કાઢી તેમાં મધ ઉમેરી પીવો. આ રીત પાચન સંબંધિત સમસ્યાઓમાં લાભ આપે છે. એક કપ પાણીમાં આદુના નાના ટુકડા નાખીને ઉકાળો. પછી તે પાણી ગાળીને ઠંડુ થવા દો અને તેમાં એક ચમચી મધ ઉમેરીને પીવો. આ પાણી ઠંડા, ખાંસી અને શ્વસન સમસ્યાઓમાં રાહત આપે છે. આદુને પીસીને પાણીમાં ઉકાળો. પછી તેમાં મધ ઉમેરીને પીવો. આ ચા ગળાની ખંજવાળ અને ખાંસી માટે લાભદાયક છે. 6. મધ અને આદુનું સંયોજન આરોગ્ય માટે ઘણું લાભદાયક છે.
તે પાચન સુધારવામાં, શ્વસન તકલીફોમાં રાહત આપવામાં અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે. આયુર્વેદિક રીતે આ ઉપાય સંપૂર્ણ કુદરતી સારવાર તરીકે કાર્ય કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.